આ વિવાદને લઈને અમદાવાદના કિન્નર સમાજ દ્વારા એકત્રિત થાય માતાજીની પૂજા અર્ચના અને ગરબા કરીને કટલાલના સામે જાહેર વિરોધ નોંધવામાં આવ્યો હતો અને તેમના પર કરવામાં આવેલ તદ્દન ખોટા ખુલાસો પત્રકાર સામે કર્યો હતો કટલાલમાં થોડા દિવસો પહેલા થયેલ કિનર સમાજના આંતરિક વિવાદને પગલે અમદાવાદમાં કિન્નર સમાજના અગ્રણી કામિની દે કિન્નર દ્વારા ખુલાસા કરવામાં આવ્યા હતા દરમિયાન કામિની દે અને કિન્નર અખાડા દ્વારા કટલાલમાં બનેલા બનાવોને પાયા વિહોણા ગણવામાં આવ્યા હતા અમદાવાદમાં કિન્નર સમાજનું કહેવું છે કે કટલાલના કિનર આરતી નાયક દ્વારા ખોટા અને આધાર વિહોણા આક્ષેપો કરવામાં આવ્યા છે સમગ્ર મામલે કિનર સમાજે આરતી નાયકના તમામ આક્ષેપોને સખત શબ્દોમાં ફગાવી દીધા હતા આ ઉપરાંત કિનર સમાજના અગ્રણીએ ચેતવણી આપી છે કે જો આગામી દિવસોમાં વિવાદનું યોગ્ય સમાધાન નહીં થાય તો અમદાવાદના કિનર સમાજ દ્વારા માનહાની સહિતની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે મારું નામ કામિની દે કસિત દે પાવૈયા અમદાવાદ મેઓ પાલડી મારા જે અત્યારે કિનર વિવાદ ખૂબ જ વકર્યો છે એની હવા પાણી ખૂબ જ એકબીજામાં બહુ જ મીડિયામાં અને ચેનલો દ્વારા જોઈએ છે ચાલત છે જે પેટલાદ માસીઓ છે આરતી નાયક એ આરતી બાપુ એ જે કે છે એરિયા એમની છે અમારા અમારા ઘરના એક બુજુર્ગ માસી હતા જેના નામ છે સજન એ અમારા ઘરના માસી છે અને એ ટોળકી માં જઈને જોડાઈ ગયા જોડાઈ ને અમારા બુજુર્ગો નામ ચેન્જ કરી બદલી આખી પીઢી શક્તિ બદલી અને આરતી માસી જે છે આખા આ ષડયંત્ર રચ્યા છે અને જે એ અમારા ઉપર ખોટા ખોટા આક્ષેપો લગાવ્યા છે એની અમે તંત્ર જોડે એવી માંગણી કરીએ છીએ કે અમારે કાયદેસરની તપાસ થાય ડીપલી તપાસ થાય અને જે સત્ય હોય એ સરકાર એનો નિર્ણય લે અને અમને સારો ન્યાય આપે અને અમને એ જે આરતી નાયકે જે જે અમારા ઉપર આક્ષેપ કર્યા છે એ આક્ષેપો તદ્દન ખોટા છે એને અમે ફગાવીએ છીએ અને તંત્રથી એવી માંગણી કરીએ છીએ સરકારથી એવી માંગણી કરીએ છીએ કે અમને ન્યાય આપો અને આ જે લગાયા છે એમની ડીપલી જાચ થાય તો પહેલા હું કોહીનોર શ્રી મહંત કોહીનો માતાજી શ્રી માતાજીની શિષ્ય બોલું છું અને અમે પાલડીના પાલડીમાં અમદાવાદ ગુજરાતથી બોલીએ છીએ અને જે આ સંપ્રદાયની લડાઈ છે અમારી કોઈ જાતની બીજી લડાઈ છે નહીં અમારી સંપ્રદાયની લડાઈ છે મેન અને જે સજ્જન માસી કંચન માસી તારા માસી જે પણ અમારા અખાડાના છે એ વર્ષોથી અમારા અખાડાના છે અને એમને અમારી દર પેઢી પેઢીથી પેઢી અમારી

બે નામની શક્તિઓ લાગેલી છે અમારી બરોબર અને અમારી જોડે એવું એવો પ્રૂફ માગે કે તમે માતાજી છો કે ભગવાન છો એવો પ્રૂફ હાલો તો એ તો ખોટો જ છે અમારો તો સંપ્રદાયની લડાઈ છે માતાજીની લડાઈ કે ભગવાનની લડાઈ છે ને અમારા અખાડાની લડાઈ છે એવા વર્ષો જૂના અમારા પેઢીથી પેઢી ચાલતી આવી છે એવી અંદર અમે તો કોઈ એવા સબૂત લઈને અમને બતાવી ના શકે પણ અમારા જે સબ્જી ગતિ અખાડા છે એ મટાવા જશે તો અમે સરકાર સુધી જઈશું અને અમારા જોડે જે સબૂત છે અમે પેશ પણ કરીશું આગળ અને અમને જે બદનામ કરવામાં આવ્યા છે એ તો દુનિયા અને જનતા જાણે છે અમે કઈ જગ્યાએ છે અને કયા અખાડા ના છીએ જય માતાજી ઓમ પાર્વતી પતે હર હર મહાદેવ હું બોલું છું સુનિતા જે કશિશ છે અમદાવાદ મેઉપાલડી થી બસ મારી એક જ વાત કહેવાની છે કે જ્યાં ખોટી ખોટી અફસાઓ ફેલાવે છે અમારા વિશે કે આ જાતિ આ જાતિ એવું કશું હોતું નથી કિન્નરની એક જ જાતિ હોય છે તે છે વેંડણ જાતિ અને વેંડણ જાતિનો ઉલ્લેખ આનંદના ગરબામાં પણ વલ્લભભટ્ટે કરેલો છે કે જે અમારા પર ખોટા આપસેકો લગાવે છે એ ખોટા છે એ આપસેકો નહીં રોકે તો અમે સરકાર સુધી જઈશું અને આપસેકો રોકાવડાવીશું બસ એ જ અમારી નોર્મલ વિનંતી છે અને ખોટી રીતે દુનિયાને ઉત્કેરવા માંગે છે અમે અમે તો સત્ય સનાતન ધર્મ વાળા અને બસ આ જાતિ ભેદભાવ નહીં કાઢે અને નહીં રોકી શકે આને તો અમે બધા અખાડા ભેગા થઈને અમારો ન્યાય માંગવા સરકાર પાસે જઈશું બીજો કોઈ અમારે ન્યાય કોઈના જોડે માંગવો નથી બીજો ન્યાય આપશે અમને અમારી જનતા કે જે જનતા અમદાવાદની અમને જાણે જ છે કે એમના અમે કયા કયા કામમાં નથી આયા કોરોના જેવી મહા બીમારીમાં પણ અમે કામમાં આવ્યા છીએ વરસાદ પડતો તો જે માણસો સાત સાત દિવસ સુધી નોકરી ધંધે નથી ગયા તેમના ઘર નું અમે કરિયાણું પણ પૂરું કર્યું છે આવું અમારા મોઢે કહેતા નથી એમને જ અમને આપ્યું છે અને અમે એમને આપીએ છીએ એમાં કોઈ મતલબ નહીં પણ અમે સત્ય સનાતન વાળા છીએ અને જે અમારું નામ લે છે આ રીતે ખોટું તેનો અમને સરકાર ન્યાય અપાવે જય હિન્દ જય ભારત બોલો બહુ ચાર